હાલમાં મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર બહુ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કીર્તિ પટેલ કહે છે કે વેસુ રાજપૂતે પહેલાં લગ્ન કર્યા હતા, તે છોકરીનો કોઈ જ વાંક નહોતો, બધો જ વાંક કાજલનો હતો. ખાસ મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું ખાસ કરીને કોમેન્ટમાં લખજો. તો ચાલો મિત્રો, આ વિવાદ શું છે જોઈ લેવી.
નતો મિત્ર, છોકરીમાં સહેજ બી વાંક નતા, ઈ તો ખાનદાની રજપૂતાણી હતી વાલા, ખાનદાની. ઈ દીકરીએ મર્યાદા ફૂંકી નથી અને હજુ પણ એની મર્યાદા છે. ઈ દીકરીએ સાડી વગર ઈ ઘરમાં રહી નથી, માથેથી પડવા નથી દીધું, પણ એની સાથે આ બધા બનાવ બન્યા. ત્યારબાદ આ કાજલનું પિક્ચર પાછું ચાલુ થાય છે. આ બત્રીસ લખણ ખોટાની જિંદગીમાં બત્રીસ હજાર લખણ ખોટો છે ને, એની જિંદગીમાં પાછું ચાલુ થાય છે. અને ઓલીને એમ કે મારે આમ કરે છે ને તેમ કરે છે ને મને ભટકાઈ ગયું ને બટકાઈ ગયું ને આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું ને આવું બધું પ્રેમ પ્રકરણ બે જણાનું પાછું ચાલુ થાય છે. સાંભળજો મિત્ર, આ પ્રેમ પ્રકરણ પાછું ચાલુ થયું. ઓલી એને લાઈફની અંદર પાછી આવે છે અને હવે છોકરી જાત હંમેશા જેલસ ફીલ જ હોય. ઓલી ઓલાની હારે વાતચીત રાત આ રાત દિવસ ફોન ચાલુ રાખ્યો. આ કાજલ, આ મેડમ છે ને કાજલ મેડમ, ઈ રાત દિવસ આનો ફોન મૂકે નહીં. રાતે ઘરે સુવાય નતો જવા દેતો આની ભેગું, આની ભેગું રાત્રે સુવાય નતો જવા દેતો. અને રાત્રે ઘરે કદાચ એ ગયો હોય ને ફોન આવ્યો હોય તો તો ફોન ચાલુ રાખવાનો ભાઈને. આનો આ કાજલનો ફોન ચાલુ રાખવાનો, પાછો વિડીયો કોલમાં વાત કરવાની, બતાવવાનું કે હું ઘરે સૂતો છું, આમ સૂતો છું, એ બધું જ ભાભી પાછા બાજુમાં સૂતા સૂતા જોતા. અને આ પ્રેમ પ્રકરણ વિશે ભાભીને ખબર પડી ગઈ. ભાભી એવું કીધું કે મેં તમે મારી લાઈફની અંદર તો પછી આ વસ્તુ નહોતી કરવાની તમારે. પછી તમને ખબર જ છે, કોઈ પણ સ્ત્રી આ બધું સહન કરી શકે નહીં. એટલે રોજ આ લોકોને ઝઘડો સ્ટાર્ટ થયો. પેલો આખો આખી રાત ઘરે ન જાય, ઉલિયારે ફોન ચાલુ રાખે, ઘરે આવે તોય ફોન ચાલુ. એટલે પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભાઈ હું તારી જોડે લગ્ન કરવા રેડી, પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભાઈ હું તારી જોડે લગ્ન કરવા, તું આને ગમે એમ કરીને કાઢ. એટલે ભાઈએ ઝઘડા ચાલુ કર્યા, પેલીને મારવાનું, હેરાન કરવાનું. આ આમાં એની માં ને બધા સામી લો પાછા, એક કઈ શરીફાઈ નહીં ઠોકતા, એક કઈ શરીફાઈ નહીં ઠોકતા. એક દીકરીની જિંદગી હારે રમી ગયા તમે બધા, તમે એક દીકરીની જિંદગી હારે રમી ગયા. હું તો કાજલના મા બાપને તે પ્રાર્થના આમ કેવા રિક્વેસ્ટ કરું છું કે તમારી દીકરીને હજુ બચાવી હોય તો બચાવી લ્યો.
તમે એને નર્કમાં નાખી છે, નર્કમાં. આ શબ્દ મારા યાદ રાખજો, આ શબ્દ મારા યાદ રાખજો.